આમોદ પાલિકાએ પ્લાસ્ટિક મેનેજમેન્ટ એક્ટ હેઠળ રેડ કરીને પ્લાસ્ટિકનો જથ્થો પકડી પાડ્યો. પાણીપુરી અને મીઠાઈના દુકાનદારો દંડાયા. આમોદ નગરપાલિકાના દ્વારા આજરોજ પ્લાસ્ટિક મેનેજમેન્ટ એક્ટ હેઠળ રેડ કરી વેપારીઓ પાસેથી સાડા ચાર કિલો પ્લાસ્ટિકની થેલીનો જથ્થો જપ્ત કર્યો હતો અને પાણીપુરી, મીઠાઈ અને શાકભાજી ઉપરાંત મચ્છી માર્કેટ વિસ્તારમાં વેપારીઓને અલગ અલગ દંડ ફટકારી સ્વચ્છતા જાળવવા અપીલ કરાઈ. આમોદ પાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયક સાથે આજરોજ સેનેટરી ઇન્સ્પેક્ટર હિતેશ અંસારી, ઇજનેર કિરણ મકવાણા સાથે કર્મચારીઓએ આમોદ નગરમાં પ્લાસ્ટિક મેનેજમેન્ટ એક્ટ અને ફૂડ ફૂડ સેફ્ટી એક્ટ મુજબ અચાનક રેડ કરી અલગ અલગ વેપારીઓ પાસેથી સિંગલ યુઝ પ્લાસ્ટિકનો સાડા ચાર કિલો જથ્થો પકડી પાડવામાં આવ્યો. પાણીપુરી, મીઠાઈ, ફરસાણ, શાકભાજી ઉપરાંત મચ્છી માર્કેટમાંથી ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાર્યવાહી કરી સ્વચ્છતા અંગે દંડ વસૂલ કરવામાં આવ્યો. પાલિકા અધિકારીઓએ પાણીપુરીની લારી ઉપરથી અખાદ્ય બટાકાનો નાશ કર્યો અને ચિકન શોપ સહિતની દુકાનો સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો. આકરો આકરો દંડ ફટકાર્યો અને મીઠાઈની દુકાનમાંથી શંકાસ્પદ મીઠાઈના નમૂના લઈ ચેકિંગ માટે મોકલી આપવામાં આવ્યા. આમોદ પાલિકાએ વેપારીઓ પાસેથી કુલ સડસઠસોનો દંડ વસૂલ કરી આકરી કાર્યવાહી કરી હતી, જેથી પાલિકાની કામગીરીથી વેપારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો.
આજ રોજ આમોદ નગરપાલિકા દ્વારા અ, મચ્છી માર્કેટ વિસ્તાર તથા બજાર વિસ્તારમાં પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ એક્ટ હેઠળ અને ફૂડ સેફ્ટી એક્ટ હેઠળ રેડ પાડવામાં આવી હતી, જેમાં અમે એકસો વીસ માઇક્રોકોનથી ઓછા પ્લાસ્ટિકનું વે- વેચાણ વિતરણ કરતા વેપારીઓ સા- સા- પાસેથી દંડ વસૂલવાની કામગીરી કરવામાં આવી છે.
કેટલા દંડની વસૂલી કરી આપે?
અ, છ હજાર સાતસો રૂપિયાની દંડની વસૂલી કરેલી છે અને સાડા ચાર કિલો પ્લાસ્ટિકનું જપ્ત કરેલ છે.
પ્લાસ્ટિક સેમ્પલ લીધેલ.